અલ્યા ભોળા,
એટલે મોમા હવે શાંતિ રાખો બે મિનિટ.
શું થયું શું થયું?
એટલે એ તો મોમા શાંતિ રાખો. હવે કોંતીજી તમારે અમારી મદદ કરવી પડશે. અમે ગામમાં બધે ફરીને આયા.
પણ શેની મદદ શેની મદદ?
હે, અરે મારા મોમાને કિડની ખલાસ થઈ ગઈ છે અને પૈસાની કોઈ સગવડ છે નહીં અમારી જોડે. શું કરો કો? એટલે મોમા તમે એક કામ કરો, બેહો બે મિનિટ બેજો.
ક્યાં ડોક્ટર પાસે ગયા હતા તમે ત્યાં બધું નિદાન કઢાયું?
અરે પાટણ જઈને આયા, ફોટો પડાઈને આયા, તમને વિશ્વાસ ના હોય તો મોમા તમે બેહો, હું ફોટો લઈને આવું. એ મેં મારા ગામ વાળા નહીં મોને,
અલ્યા ભોળા, ચો જાય છે તું?
પણ અમને હવે કોઈક સબૂત તો બતાવવો પડશે. તારે આલ્યા નહીં મોને, આપણી મદદ નહીં કરે. હું નતો કહેતો કે કોઈના ઘેર નહીં જવું, તમે તાર મરી જો.
હા
પણ તમે એમ કરો, કોક કરીને એના દવાખાના ભેળા કરો, નકર આ કિડનીનું તો બહુ કાઠું કામ છે.
હવે કોંતીજી વાત એ છે, તાર તમારી જોડે થોડા પૈસાનું હોય તો સેટિંગ કરી આલો.
પણ
અમે ગામમાં જઈને આવ્યા, જો ગભાજીએ મદદ કરી, વિકાસજીએ કરી, આપણે પેલા ડોહા ભાનું નામ શું મામા?
શોભા કાકો.
સુમા કાકાએ કરી. હવે તમારા ઘેર આવ્યા છે, છેલ્લે તમે મદદ કરો તો સારું, ન કે હું તો મારા મોમાને મરવા દઉં. તાર
પણ કિડની કેટલા પૈસા થતા હશે?
જો હા પાંચ લાખ રૂપિયા થાય બરોબર, ત્રણ લાખની સગવડ થઈ ગઈ, ખાલી બે લાખ રૂપિયા ખૂટે છે કોંતીજી. અને તમે મદદ કરો તો ભગવાન તમારું સારું કરે, હું તો કહું.
અને શરૂઆત મારાથી કરે છે કે મને વધારે દુઃખ છે.
ઓવે ઓવે.
ના ના કરો, એને સારું થઈ જતું હોય ને કાલ કમાઈને આલસી, પૈસા તો જો જવાના છે.
અરે તમારા પૈસા તમે તાર દૂધે ધોઈને આલ દેશું, નહીં હોય તો અમે ભેંસ લાવશું, પણ પૈસા દૂધે ધોઈને આલ દેશું.
અરે કરું મદદ, પૈસા તો છે મારી પાસે, બરોબર?
છે હા તો એટલી મદદ કરો, ભગવાન તમારું સારું કરશે.
હા,
મામા ઊભા થઈ જો.
મારો
કહેતો તો ને કહું કોંતીજી જ કોમમાં આવે.
મારો હું લેતા આવું.
હાલ લેતા આવો, લેતા આવો.
ભોળા, પતિ જો મોડા હારો તો પૈસા લેવો છે.
હા અરે કોંતીજી તો દિલદાર છે, આ સમુંદર છે, મોટો દરિયો છે. એમ એમ હું તમને કોંતીજીના ઘેર લઈને નહીં આવ્યો, ના કે ગામમાં કેટલા ઘર છે. આ કોંતીજી તો ભગવાનનો માણસ છે.
વાપરો હશે આગા પાછું હોય તો તમે પૈસા આલજો મને.
હા હારું હારું, ચો ના પાડી.
આ બે લાખમાં દસ હજાર ઓછા હે
હા
ચાલશે ચાલશે.
હા તો દસ હજારનું તો હું સેટિંગ કરી દઈશ ગમે તો.
તો ગણીને લઈ જો.
હા કશું વાંધો નહીં
કોંતીજી, તમે મારી મદદ કરીને હું તમારા પગે પડી જઉં.
ના ના, મારા પગે નહીં. આ જો મદદ તો એકબીજાને આપણે બેઠા તો કરવી પડે.
કોંતીજી, પૈસા પૂરા છે, વાંધો નહીં તમે તારો.
અને જો આગા પાછું હોય ને તો દાગીના પડ્યા છે મેલીને તમને પૈસા હું આલીશ, પણ એને મટાડો.
હા અરે હવે મારો મોમો જીવી જશે, જિંદગી જીવી જોડશે. અને મોમા હમા થયા પછી કોંતીજીના ખેતરનું કામ તમારે કરવાનું છે.
હા, હું કરીશ, હું હાથી રહી જઈશ.
ના ના ના, ભાજ્યા છે મારા હાથી રહેવાની જરૂર નહીં, તમારું શરીર ખાચવીને બેહી રહો તમે.
હાથી રહેશો ને? જોયું જોયું? સારું સારું. અને કોંતીજી અડધી રાતે જરૂર પડે તો મોમા ભોણાને યાદ કરજો.
ના, એમ તો હું તમારા વખાણ કરું છું ને.
હે
હારું હડો તો હવે હવે નીકળો આપણે.
હા હડો. હા
તમે દવાખાના હટ લઈને જાજો પાછા.
હાલ જ હાલ જ હવે એકસો આઠ ની બોલાવ, સ્પેશિયલ સાધન કરી જશું. હડો મોમા.
એ આપજો.
એ હારું આવજો કોંતીજી.
અલ્યા ભણા,
એટલે મોમા સહન શક્તિ રાખો થોડી.
શું થયું, શું થયું?
એટલે વિકાસજી, મારા મોમાને થોડી તકલીફ આવી છે.
હા,
એટલે મોમા શાંતિ રાખો, સહન શક્તિ રાખો.
ચમ?
એટલે એમને એક બાજુની કિડની ખલાસ થઈ ગઈ છે.
અલ્યા ભલા મને એમાં શું રહો છો?
હે
તો આ વિકાસ બેઠા લીકડા, તમારે શું ચિંતા કરવાની છે?
હા, એ વાત તો સાચી. હું નતો કહેતો વિકાસજી બેઠા એટલે ચિંતા નહીં કરવાની.
તો ભલા મને એમાં શું રહેવાનું? કિડની તમારે જોવે છે ને? હે,
હું હવે કિડની નખાવાની છે.
નખાવાનું છે એમ?
હોવે હોવે હોવે
તમે ઉભા રહો ખાલી બે મિનિટ હો.
હા.
ભણા, મો રહીશ નહીં લાગે હો.
એટલે મોમા, હા તો ઘરમાં પૈસા લેવા હેડો તરત વાત આપણી. વિકાસજી તો જબરજસ્ત જસ માણસ નીકળ્યો.
આ તો બિચારો શું કે આપણો ભાઈબંધ છે ને જૂનો.
અરે ભૂખડ ગોમનું જેટલાનું એ ખાઈ ગયો છે ને આજે આપણી મદદ કરવા આવ્યો. શું વાત છે, આ દાડો હમે આવી ગયો લાગે.
પણ ભણા હારું જબર દુખે છે હો મને.
અરે થઈ જાય
લ્યો.
મોમા, આ તો ચાની કેટલી છે.
હે, હજી ઓછી પડે ને? અરે મારે વહુના ઘણી આવી છે બીજી, લેતો ઉભા રહો.
એટલે ભૂખડ તમે તો એવા ને એવા રહ્યા, ચાની કેટલીની જરૂર નહીં. અને મારા મોમાને આ કિડની જતી રહી છે, પેટમાં આવે ઈરી.
અલ્યા બકરાજી, તમે તો થોડો મારો ખાટલો ભાજો બ્રો.
એટલે તમારે ખાટલાની પડી છે, મારા મોમાની આખી કિડની જતી રહી છે.
અલ્યા
ઉભા તો મોમા.
અલ્યા ભણા, હવે દુખે છે જબરજસ્ત હો.
એ મોમા આમ આવજો. લે તમે તો પેલાનું ખાટલું ભાગી નાખ્યું, હવે એ કોઈ નહીં આલે ભૂખડ. ઉભા તો તોય વાત કરો. એટલે વિકાસજી, ખાટલો તો તમને કાલ લોખંડનો લઈ આવશું, પણ હવે થોડી પૈસાની મદદ કરો.
હા, પૈસાનું મારું કાઠું કોમ છે હો, પૈસાનું કાઠું કોમ છે.
હે અરે જે થાય કરો, મારા મોમાનો જીવ બચી જાય ને કે કાલ હવારે ઠાઠડી બંધ થઈ જશે એમની.
પૈસા તો મને લાગે છે ભૂખ વધારે.
હા
એટલે મારા બિલ સાડી ગયું છે દુકાન ખૂબ બધું, મેં એના જ નહીં ભર્યા. હવે મને હીરો ખાવા હાલે છે કે નહીં હાલતો એ જ મને ખબર નહીં. હવે
એટલે ખાવા વાળી જ રાખી છે એમ ને.
તમે દુકાને ખાલી મારા બિલનું પૂછજો. હીરો હવે તો હાલતો નહીં છે મને મને હવે તો
એટલે એટલે તમે મદદ હપ્પુજી નહીં કરો?
કાઠું કોમ છે. પૈસા તો આમ પૈસા બોલે ને બીજું તમારે કોઈ જોતું કહો.
ના ના ના, કશું લેવું નહીં. હડો મોમા, તમે તારે મોહણીએ ભેગા થઈ જજો. હડો
અલ્યા ભોણા, તું શું વાત કર? વિકાસજી, મેં જેવા ધાર્યા તેવા તમે ના નીકળ્યા. ભલા હમણાં પાંચ પચીસ નો ટેકો ના કરો, મરી જાઓ ઢોકળી પોણી લઈને.
હવે મારો મોમા મરી જાય ને એટલે રૂવા આવજો ને લાડવા ખાવા આવી જજો.
અલ્યા મારા લાડવા કહો તારે.
હડો.
હલો, હા રંગાજી, ઓ મોટર બગડી તો પણ નખાઈ દીધી તાત્કાલિક, તમારે કાલ પોણી આવી જાય.
ઓ બાપા, સહન થતું નહીં ભોળા અંબાનાથી હવે.
હોવે હા રંગાજી મેલો, ઘડીક ટાઈમ ફોન કરો, મોટર નખાઈ દે, હોજના પોણી આવી જાય તમારો.
હા, ના તો રિક્ષા કરી લે પડી છે કોકની.
લા રિક્ષા તો લ લ લે ગભાજી, આ નવી મોટર નખાય શું?
હા હોવે નખાઈ, રૂપિયા લાખ છે.
લાખ રૂપિયા છે.
હોવે
ભોળા હવે રહેવાય નહીં મને,
હવે મોમા ચિંતા ના કરો, હવે તો ગભાજી જોડે આવી ગયા. તો ભગવાન જેવા માણસ છે, તમને અમને હજુ ખબર નહીં.
હા ના ના, આપણે ભગવાન નહીં, આપણે તો મોણા ઇન્સાન ઇન્સાન.
હા પણ હવે ગભાજી થોડી તકલીફ આવી ગઈ છે મારા મોમાને, એક બાજુની કિડની એમને જતી રહી છે, થોડી પૈસાની જરૂર છે, મદદ નહીં કરો તમે?
શું તકલીફ આઈ કહો? એ એ બાબા, તમારી બેને જીવન મને દયા આવે હો, કેટલી
એટલે તમારા જોડે આ ગામમાં દયાળુ જ તમે છો.
દયાળુ જ કરું પણ રોહો નહીં આવે, તમે રોહો નહીં, નકે નકે મારે રોઈ પડે.
એટલે મોમા શાંતિ રાખો. ના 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 ગભાજી, એ તો એટલી બધી તકલીફ નહીં, એ એક કિડની તો છે, ખાલી એક જ બાજુની જતી રહી છે.
એ એવું હોય તો હું મારી હાલ પણ તમે રોહો નહીં.
ના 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 ખાલી અમારે તો એટલે મોમા મોમા આવજો, જેટલા પૈસા લેવા છે હોયથી
અમારે કિડનીની જરૂર. અલ્યા પણ આ તો મારી પેલા રોવા મળે છે.
લાખ રૂપિયા રાખો, લાખ.
હું શું કહું છું કભાજી, અમારે કિડનીની જરૂર નહીં, પૈસાની જરૂર છે. બધું કિડની તો સેટ થઈ ગઈ છે, પણ નખાવાના પોટ લાગશે.
અને જુઓ ગામમાં કોંતીજી, પેલા સોમો કાકો અને એમનો છોકરો ને જયદીપ, એમને આલા છે વિકાસજી ભૂખડે, બધાને પૈસા આલા, ખાલી તમે બાકી રહી ગયા છો.
તમે લાખ રૂપિયાનો ટેકો કરો, હું તમારા મહિનામાં પાછા આલી.
પૈસાનો સવાલ નહીં, મારા લાખ રૂપિયા ખર્ચો આવી પડ્યો છે, પણ હવે હું એને બાકી રાખી તમારું પૂરું કરી આલું, પણ લાખ રૂપિયા નહીં પૂરા.
હા હા
હા તમે ભગવાનની જોગન, તમારે ભોણા તારી જોગન આ જે પડ્યા છે ને આલુ ખંચેરી જો શાંતિ રાખ, આ સિત્તેર પૂરા છે.
કેટલા છે એટલે? સિત્તેર હજાર.
હોવે
ચાલશે ચાલશે.
એ તો
અને વાવડો મારે તમને મદદ કરી એટલે કરી જવાનું, કેટલા લાખ રૂપિયાની જરૂર છે ને તમે સિત્તેર આવ્યા ને, આ પોત્રીસ હજાર ફોન છે, તમે તાર મિલ લેજો, પણ તે પૂરા લઈ લો લાખ રૂપિયા અને તાત્કાલિક કિડની ના ખાઈ દો તમે તાર.
હો હો હા
એવું હોય તો હું હાલ મારી હેડ અંદાજ.
ના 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 એટલે આ તમે આલ્યું ભગવાન તમારું સારું કરે, આવા ને આવા તમારે દસ બોર બને.
ના ના, તમારી નહીં જોતી.
હડો મોમા.
આ એ બરાબર, પણ તમે રોતા રહી હો, તમને તમારી
ના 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 હવે મારો મોમો ના રોવે.
હું શું કહું છું, તમે તો પૈસા આલ્યા, બધું થઈ ગયું.
હા
તમને તમે તમારી ના ગાડજો, તમને તો મારો બાય નહીં હાલે.
એ વાત સાચી.
હાલો.
એટલે મોમા હટજો આપણે.
મોમા મોમા તો ભણા વાપર, તાર મોમની છોકરાને કિડની તાત્કાલિક ના ખાઈ દેજો હો.
હા હા તરત તરત ઘરે જઈને પેલા એ જ કામ કરવું છે.
આ રિક્ષા પડી મારે હગાને મેલું.
ના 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 એ તો અમે ડાયરેક્ટ દવાખાને પહોંચી જશે.
એ બિચારા રે મોમાને તેવું દુખાઈ પડે. હવે યાદ રહે કે હું રોઈ પડે, બોલવાળા ફોન કરવો પડશે. હલો રંગાજી, હવે આજ પોણી નહીં આવે તમારો, રાતે બે દાડામાં આવશે. આ મોટર બગડી ગઈ પાહે એટલે હો. સારું.
જયદેવ, આ દૂધના પગાર આવ્યો છે ને, લે મેલ દે.
હા બોલો. હા લાવ, ટાંકમાં મેલું ને.
હોય.
હા
લે સોમા કાકા,
ઓહો હો હો, એ આવો આવો.
બેહો બેહો મોમા, હાચવીને બેજો.
તમ શું થયું છે આ?
અરે સોમા કાકા, થોડી તકલીફ આવી ગઈ છે મારા મોમાને.
તમ છે નહીં
હવે મોમા તમે વાત કરો થોડી.
સોમા કાકા કિડની ફેલ થઈ ગઈ છે એક.
કિડની?
ઓવે.
અને ગામમાં બધે ફરી ફરી ફરીને થાક્યા, પણ કોઈ મદદ કરવા તૈયાર નથી. અને ઘરમાં એક રૂપિયો પડ્યો નહીં.
હા હા,
હવે મારા મોમાને લઈને મારે જવું છે.
અને કાલ હોજ સુધી ના કરાવવાના તો હું રહું એમ શું નહીં.
અને ડોક્ટરે પૈસા કીધા છે પાંચ લાખ રૂપિયા.
ના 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 ના,
અમારા જોડે ત્રણ લાખની સગવડ થઈ છે, પણ હવે બે લાખ રૂપિયા ચોથી લાભા કો.
હા હા બરાબર. આપણો બે લાખ તો નહીં, પણ હું પચાસ હજાર રૂપિયા આલું.
હા, પચાસ હજાર રૂપિયા ચાલશે, તમે તાર જે હાલો એ.
ચાલશે ચાલશે.
અલા કાકા, આ લોકોને કોઈ પચાસ હજાર રૂપિયા આલવો નહીં, આ તો ગામમાં કરું કંપની છે.
મારે ના ના, ભાઈ આપણે પેલા દૂધનો પગાર નહીં આવ્યો.
હા તો યુએન યુએન માટે લાયા છે.
હા ભાઈ,
અલ્યા એટલે તને શું લાગે છે આ મારો મોમો નાટક કરતો હશે એમ?
અલા આ નાટક નાટક આવા તો ગામમાં કેટલાય નાટક કરીને પૈસા પડ્યા.
એટલે આ મોમા હડો, આવા સોમા કાકાના ઘરે બેહાય નહીં હડો.
હેડો હેડો, જો જો.
એ એ જયદીપ, એ અરે દુઃખ સમજો, દુઃખ સમજો તારે.
હા હા, એ તો નાટક કરે છે બધાય.
અરે નાટક નહીં.
એટલે સોમા કાકા હું કોઈ દાડો ખોટું ના બોલું.
હા હા, હમણો રોશો ના તમે. એ પૈસા લાવજે, પૈસા લે.
અલા પણ કાકા તો નાટક કરે છે,
નાટક નહીં, તારી નાની ઉંમર છે, તને ખબર ના પડે. બોલે જો ગણેલા, આ ગણેલા છે જ.
બધાય હાલવા છે.
જો પચાસ હજાર છે. અરે
અરે તમારા ઉપર વિશ્વાસ છે સોમા કાકા, ગણવાની જરૂર નહીં.
હા હા,
અલા કાકા તમે ચબરા હો, મારે કાલ મોબાઈલ લાવો તો નવો તો મને એના માટે પૈસા ના આલ્યા ને વોન આયા ને તરત આલ દીધા.
અરે એલાના પગાર અંદર લઈ દઈશ ફોન.
મોમા હડો હડો. સોમા કાકા, ભગવાન તમારું સારું કરે.
હા
તમને કેટલા વર્ષ? સાઠ વર્ષ ના કરે.
અલા પણ એ તો સિત્તેર વાળા તો છે.
હા તો સો વર્ષ પૂરા કરે હો. ભગવાન તમારું ઘણું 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 સારું કરે. હડો મોમા.
સારું, આ કિડની નખાઈ દેજો.
એ આવજો.
હો
અરે હાલ તરત જ આ તમારા પૈસેથી જ મારો મોમો ઘોડા જેવો થશે અને ધબક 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 દોડશે.
હા, જો હડો. અભળ
કાકા હું કઉ છું આ ખોટા પૈસા લઈ ગયા તમે, ખોટા આલ્યા હો.
અભળ, હું તને શું કહું છું?
હા
અરે કાલે તમને અભળ પૈસા આપણે બીજા પેદા કરશું આપણે, પણ આ દુખેરાને પૈસા હાલવા પડે.
અલા આચી બાતથી દુખરો લાગતો તો.
અરે તને શું, તારી નાની ઉંમર છે, તને ખબર ના પડે.
હવે થઈ ગયું મોમા કોમ.
કેટલા છે આમ ભોળા પૈસા કેટલા ભેગા કર્યા?
હે મોમા, સાડા પાંચ લાખ રૂપિયા જેવું આવ્યું છે.
જો અમે શું કહું છું, સૌથી વધારે એક્ટિંગ મારા કરવી પડી છે, રોવું હશે રોવું પડ્યું છે.
હા
હારા પૈસા આલજે પાછો.
હા, તે ત્રણ લાખ તમારા, બે લાખ જ મારા. હવે બરોબર ને?
હા તો બરોબર છે, લાવો.
એ તો ઘરે જઈને ભાગ પાડો. હડો.